ડ્યુટી ઉપર એ લોકો ભાયલી ટીપી વિસ્તારમાં આવ્યા હતા. પીડિતા અને મિત્ર બંને માઇનર્સ છે અને ત્યાં આશરે બાર વાગ્યા આસપાસ જ્યારે એ લોકો ડિવાઈડર ઉપર બેસા હતા, વાતો કરતા હતા, તો બે ગાડી ઉપર પાંચ જેટલા લોકો આ વિસ્તારમાં આવ્યા હતા અને એ લોકો સાથે અભદ્ર ભાષામાં વાતચીત કરી હતી. જ્યારે એ લોકો પ્રતિકાર કરતા બે લોકો એક બાઇકમાં જતા રહ્યા અને ત્રણ લોકો જે રોકાયા હતા, આમાંથી એક લોકો એ પુરુષ મિત્રને ગોંધી રાખ્યા હતા અને જે બાકી બે લોકો છે એ મહિલા સાથે શારીરિક, આપના પીડિતા સાથે એ શારીરિક સંબંધ બાંધ્યા હતા અને આશરે બાર પિસ્તાલીસ એક વાગ્યા આસપાસ એ લોકો વિસ્તારમાંથી વહી ગયા હતા. પછી પીડિતા અને એમનો મિત્ર પોલીસનો સંપર્ક કર્યા હતા. પોલીસ ટીમ ત્યાં પહોંચી પણ હતી અને સ્પોટને કોર્ડન કર્યા હતા, એફએસએલ ટીમ બોલાવી હતી અને પીડિતાનો સૌથી પહેલાં સંયત કરવામાં આવ્યા હતા અને એનો શાંત થયેથી આખું ઘટનાની વિવેચના એમની પાસેથી મેળવીને પછી ફરિયાદ દાખલ કરાવવાની પણ પ્રોસેસ આગળ કરવામાં આવી હતી.
આરોપીને પકડવાની તજવીજ કેવી રીતે હાથ ધરવામાં
અમે લોકો એમાં ખૂબ જ એલર્ટ છીએ. આપણા જેટલી બ્રાન્ચની ટીમ્સ છે એ બધા અત્યારે તપાસમાં જોડાયેલી છે. સિટી પોલીસની ટીમ પણ અમે લોકોની મદદમાં જોડાયેલી છે અને અમે લોકો ખૂબ જ ટોપ પ્રાયોરિટી રાખીને આ કેસને આરોપીને શોધકામ માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સાહેબ, કેટલા આરોપી છે અને એના જે મિત્ર છે એના એની ઉલટ તપાસ કરવામાં આવી?
મેં આપને જે વાત કરી, ટોટલ પાંચ લોકો હતા, જેમાં બેનો તો બહુ માઇનર રોલ છે, એ લોકો બે પાંચ મિનિટ પછી નીકળી ગયા હતા, બટ ત્રણ લોકો જે રોકાયા હતા એમની પણ શારીરિક બાંધ બાબતમાં, વાતચીત બાબતમાં ઘણી બધી ક્લૂઝ અમે લોકોને મળી ગયા છે. આના આધારે અમે લોકો એમને શોધવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ, રાજ્યના ગૃહમંત્રી એવું કહે છે કે પાંચ વાગ્યા સુધી નવરાત્રી ચાલશે, મહિલાઓની સુરક્ષા રહેશે, પોલીસ કટિબદ્ધ છે લોકોની સુરક્ષા કરવા માટે. પણ આવી અવાવરું જગ્યાએ જો આવા બનાવ બનવા પામે, કોની ચૂક માનો છે?
પોલીસનું કામ છે ગુના અટકાવવાનું અને જો ગુના બની જાય તો ગુના ડિટેક્ટ કરાવવાનું, અને આ ડ્યુટીમાં Gujarat police, Baroda police hundred percent લાગેલી છે.
પેટ્રોલિંગનો અહીંયા અભાવ હતો એવી વાત છે.
પેટ્રોલિંગનો સ્કીમ બનેલી છે અને બનાવેલી સ્કીમ મુજબ ટ્રાફિકનો મુવમેન્ટ મુજબ, પબ્લિકની અવરજવર મુજબ ટ્રાફિક બંદોબસ્ત સ્કીમ ગોઠવાયેલી હતી અને આ મુજબ પોલીસ કામ પણ કરી રહી હતી.
સ્થાનિકોનો આક્ષેપ છે કે આવી આ અવાવરું જગ્યા પર ઘણીવાર આવી ઘટનાઓ લોકો આવે છે અને અહીંયા તે લોકો પોતાના અંગતતાઓ માને છે.
અગર એવું કાંઈ અગર એવું કાંઈ છે તો અમે લોકો definitely will take action.
કેટલો ચેલેન્જિંગ રહેશે?
મોસ્ટ ચેલેન્જિંગ રહેશે અને અમે લોકો એમાં ફૂલ કમિટમેન્ટથી આ કેસમાં જોડાયેલા છે.
અત્યાર સુધી જે પ્રમાણે નવરાત્રીનો માહોલ છે.